જીઆઈડીસી એસટી ડેપોમાંથી મહિલા પર્સની તફટંજી પ્રકરણમાં વોન્ટેડ મહિલાને દાહોદ ખાતેથી અંકલેશ્વર પોલીસે ઝડપી પાડી હતી. અંકલેશ્વર શહેર પોલીસ મથકે છેલ્લા ચાર વર્ષથી પોલીસ ચોપડે વોન્ટેડ મહિલા ચોરને બી ડિવિઝન પોલીસે દાહોદથી ઝડપી પાડી હતી. વર્ષ બે હજાર વીસમાં જીઆઈડીસી એસટી ડેપોમાં મહિલા પર્સની તફટંજી પ્રકરણમાં વોન્ટેડ હતી. મહિલા પર્સમાંથી એક લાખ ત્રેસઠ હજારના સોનાના દાગીના સેરવી લીધા હતા. ચોક્કસ માહિતીના આધારે દાહોદ ખાતેથી ઝડપી પાડી અંકલેશ્વર લઈ આવી રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી. બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રીય માહિતી અનુસાર તેર નવેમ્બર બે હજાર વીસના રોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં રહેતા મધુબેન ડામોર જીઆઈડીસી ડેપોમાંથી બસમાં ચડી રહ્યા હતા. તે દરમિયાન તેમના પાસે રહેલ પર્સમાંથી સોનાના દાગીનાની કિંમત રૂપિયા એક લાખ ત્રેસઠ હજારની ચોરી થઈ જવા પામી હતી, જે અંગે અંકલેશ્વર શહેર પોલીસ મથકે ગુનો દાખલ થયો હતો. આ ગુનામાં પોલીસમાં પોલીસે મહામહેનતે મહિલા ચોરની ઓળખ કરી હતી. અંકલેશ્વર B division P I V K Bhutiya દ્વારા પોલીસ વિસ્તારમાં વોન્ટેડ ઇસમોને ઝડપી પાડવા માટે કવાયત શરૂ કરી હતી. હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સથી મળેલ માહિતીના આધારે પોલીસે વર્ષ બે હજાર વીસમાં થયેલ ચોરીમાં વોન્ટેડ મહિલા મણિબેન ઉર્ફે મનીબેન સનુ ભાંભોર દાહોદના મોટી ખરજ ગામે ભાંભોર ફળિયામાં હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એક ટીમને દાહોદ મોકલી મહિલા ચોરને ઝડપી પાડી અંકલેશ્વર લઈ આવી વિધિવત તેની ધરપકડ કરી હતી અને ચોરીના એક લાખ ત્રેસઠ હજારના સોનાના ઘરેણાં રિકવર કરવા માટે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.